ઘણા બધા મિત્રોનો અમને ફોન આવે છે કે અમારું બેંક એકાઉન્ટ અલગ સ્ટેટમાંથી લોક થઈ ગયું છે માની લો ગુજરાતના રહેવાસી છે તો પશ્ચિમ બંગાળથી દિલ્હીથી તમિલનાડુથી એવી અલગ અલગ જગ્યાઓથી બેંક એકાઉન્ટ લોક થઈ જાય છે આવી કંડિશનમાં શું કરવાનું છે સૌ પ્રથમ તો તમે તમારી બેન્કમાં જાઓ બેન્કમાં લેખિતમાં આપો કે મારું આ નામ આ બેંક એકાઉન્ટ નંબર છે મારું બેંક એકાઉન્ટ ફ્રીઝ છે તો બેંક તમને લેખિતમાં માહિતી આપશે બેંક અગર માહિતી આપવાની ના પાડે તો તમે આરબીઆઈ એમ્બર્સમેન્ટમાં એની કમ્પ્લેન કરી શકો છો બેંક તમને માહિતી આપે પછી તમને મેલ આઈડી અને ફોન નંબર આપશે ત્યાં તમારે મેલ કરવાનો છે કે મારો આ ધંધો છે મારું આ કારણથી બેંક એકાઉન્ટ ફ્રીઝ છે તો તમારું બેંક એકાઉન્ટ અનફ્રિઝ થઈ શકે છે જો એનાથી પણ તમારું બેંક એકાઉન્ટ અનફ્રિઝ ના થાય તો તમે બી એનએસએસની કલમ ચારસો સત્તાણું પાંચસો ત્રણની તમારી નજીકના સેશન કોર્ટમાં એક પિટિશન દાખલ કરી શકો છો તમે ત્યાં તમારા તમામ ધંધાના કે જોબના ડોક્યુમેન્ટ્સ આપો તમારા સેલેરીની ઇન્કમ આપો તમારા શું શું તમારા કામ છે તમારા કેવી રીતે પૈસા આવે છે કેવી રીતે જાય છે તમામ વિગત આપ્યા પછી કોર્ટને એવું લાગશે તો તમારું બેંક એકાઉન્ટ તમારી જ સેશન કોર્ટ અનફ્રીઝ કરવાનો હુકમ કરી શકશે અને જે તે ઓથોરિટીએ તમારું બેંક એકાઉન્ટ અનફ્રિઝ કરવું પડશે તો આટલી વાત ખાસથી ધ્યાન રાખો હું પીએસઆઈ એચજી દેવમણી સાયબર સેલ ભુજ જય હિન્દ જય ગુજરાત